પ્રાણીમાત્રનો પ્રેમ પરાકાષ્ઠાએ પહોંચે ત્યારે પરમાત્માનું પ્રાગટ્ય થાય છે, કથાકાર પ્રફુલભાઈ શુક્લ દ્વારા રામકથામાં જણાવવામાં આવ્યું. દીવ ઘોઘલાના પંચાયત ચોકમાં ચાલી રહેલી કથાકાર પ્રફુલભાઈ શુક્લની રામકથા આજે અબીલ ગુલાલની છોડો વચ્ચે ધૂમધામથી ઉજવાયો હતો. એકતાબેન પરેશભાઈ પટેલે કૌશલ્યા અને દશરથજીના રૂપમાં રામલાલાનું પારણું ઝુલાવ્યું હતું, ત્યારે જયશ્રીરામના ગગનભેદી નારાઓથી સમગ્ર વાતાવરણ રામમય બની ગયું હતું. તુલસીપીઠ પરથી પ્રફુલભાઈ શુક્લે કહ્યું હતું કે પ્રાણી માત્રનો પ્રેમ પરાકાષ્ઠાએ પહોંચે ત્યારે પરમાત્માનું પ્રાગટ્ય થાય છે. રામકથા સેવા સમિતિના એડવોકેટ રસિકભાઈ સોલંકી, અશ્વિનભાઈ, ભીમાભાઈ, પ્રદીપભાઈ, ભવ્ય અમૃતભાઈ દ્વારા સુંદર સંચાલન થઈ રહ્યું છે. આચાર્ય ભાસ્કરભાઈ દવેએ રામરક્ષા સ્તોત્રનો પાઠ કર્યો હતા. આજે કથામાં ગીરગઢડાના રાષ્ટ્રીય એવોર્ડ વિજેતા જ્યોતિષાચાર્ય હરકાંતભાઈ મહેતા, આર્ય સમાજી મહેન્દ્રભાઈ રાઠોડ અને ગીરના સિંહોના મિત્ર રમેશભાઈ રાવલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. બીજા દિવસે જ કથા મંડપ ઉભરાઈ ગયો હતો. વિશાલ સંખ્યામાં લોકો કથા શ્રવણ કરવા ઉમટી રહ્યા છે. પ્રફુલભાઈ શુક્લની ઓજસ્વી અને તેજસ્વી વાણીના પ્રભાવથી ઉના, દેલવાડા, દીવ, ફૂડમ, બુચારવાડા, વણાકબારા અને દીવના શ્રોતાઓ કથા શ્રવણ કરી રહ્યા છે. દીવમાં નગરશેઠ હેરિટેજમાં બાપુના ઉતારા પર દરરોજ દશાંશ યજ્ઞ થઈ રહ્યો છે, જેમાં ભાવિકો આહુતિ આપી રહ્યા છે. શુક્રવારે કથામાં સીતારામ વિવાહોત્સવ ઉજવાશે.
अवध में आनंद भयो। जय सियावर राम की। जय सियावर રામ કે, જય રઘુવર રામ કી। अवध में आनंद भयो, जय में आनंद भयो, अवध में આનંદ भयो, અવધ में આનંદ भयो, અવધ में આનંદ भयो, અવધ में આનંદ भयो।
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે, તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર! ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, મોટી દમણ. Mobile number 9898217712 and 7016373483.